આ નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે કંટોલાનું શાક બનાવી લીધું ને તો નાના બાળકો પણ ખુશી ખુશીથી કંટોલા ખાશે, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. આ કંટોલા ફક્ત ચોમાસાની અંદર 2 મહિના માટે જ મળે છે, તો ફ્રેન્ડ્સ તેનું સેવન આપણે જરૂરથી કરવું જોઈએ. કંટોલા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, જે રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. જેને ડાયાબિટીસ વધુ છે તેના માટે તો કંટોલા બેસ્ટ છે. તો કંટોલાનું શાક નવીન રીતે બનાવવા માટે ફ્રેન્ડ્સ આ રીતે કંટોલાને 1 કલાક માટે પાણીમાં પલાળીને રાખી દેવાના છે. જો સમય ન હોય તો અડધી કલાક માટે પણ રાખી શકો. આ રીતે તમે પાણીમાં પલાળીને રાખશો ને કંટોલાને, એટલે તેની ઉપર ધૂળ માટી જે કાંઈ ચોટેલી હોય ને કચરો, તે બધો પાણીની અંદર જતો રહેશે. આ રીતે હવે કંટોલાને આપણે સરસ ધોઈને આ રીતે બીજી પ્લેટની અંદર આપણે રાખી દીધા છે. હવે તેને આપણે સરસ સાફ કરીને કટ કરવાના છે. તો આ રીતે એક કંટોલું લઈ લેવાનું છે અને સાવ કટિંગ નથી કરી નાખવાનું. આપણે આ રીતે તેનો કાંટાવાળો ભાગ છે ને તે જ આપણે છોલી નાખવાનો છે. તમે જોઈ શકો છો, પિલરની મદદથી નહીં, આ રીતે છરીની મદદથી તમારે તેને છોલી લેવાના. આ રીતે છોલશો ને ફ્રેન્ડ્સ એટલે કાંટા છે તે બધા ભાંગી જશે. અને કંટોલા ખરીદતી વખતે પણ તમારે ધ્યાન રાખવાનું કે નાના અને કૂણા કંટોલા હોય એવા જ લેવાના, વધુ મોટા નહીં લેવાના. જો વધુ મોટા કંટોલા હશે ને તો તેની અંદર બિયાનો ભાગ હશે જે તમારે કાઢવો પડશે. એટલે આ રીતે કૂણા કંટોલા હોય ને એવા જ લેવાના છે. પછી તમને જે સાઇઝ પસંદ હોય ને તે રીતે કટ કરી લેવાના છે. પણ ચેક કરી લેવાનું કે તેની અંદર જે બીનો ભાગ છે ને તે બહુ હાર્ડ ન હોય, કૂણા બી હોય તો તે ચડી જશે શાકની અંદર. પણ જો વધુ હાર્ડ બી હોય તો તમારે તેને હટાવી દેવાના. અને આ રીતે પાતળી એવી જ આપણે તેની સ્લાઇસ કરવાની છે. મેં અહીંયા રાઉન્ડ રાખેલી છે, તમે લાંબી ચિપ્સ પણ કરી શકો છો. તો આ રીતે આપણે કંટોલા સમારી લીધા છે. મેં અહીંયા 500 ગ્રામ જેટલા કંટોલા લીધા છે. ચોમાસાની અંદર અઠવાડિયામાં 2 વાર આ કંટોલાનું શાક જરૂરથી ખાવું જોઈએ ફ્રેન્ડ્સ. આના ખાવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. તો ચાલો હવે આપણે એક મસાલો રેડી કરવાનો છે. તેના માટે મિક્સર જાર લેશું. તેની અંદર આપણે 2 ચમચી સફેદ તલ, 2 ચમચી આખી વરિયાળી અને 2 ચમચી જેટલી આપણે દાળિયાની દાળ લીધી છે. તમે અહીંયા દાળિયા પણ લઈ શકો અથવા સિંગદાણા પણ લઈ શકો છો. અને 2 ચમચી આપણે લસણની કળીઓ લીધી છે. લસણ તમે ખાતા હોય તો ઉમેરવાનું અથવા સ્કીપ પણ કરી શકાય. અહીંયા આદું પસંદ હોય તો તમે આદું પણ ઉમેરી શકો છો. પાણી ઉમેર્યા વગર ફ્રેન્ડ્સ આપણે આ મસાલો પીસી લેવાનો છે. આ રીતે થોડો દરદરો જ રાખવાનો છે, એકદમ ફાઇન નથી પીસવાનો. તો મસાલાને બાઉલમાં કાઢ્યા બાદ તેમાં થોડા એવા મસાલા કરવાના છે. તો અડધી ચમચી આપણે હળદર પાવડર, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર અને થોડું એવું આપણે તેની અંદર કશ્મીરી મરચું ઉમેરી દેવાનું છે, જેથી મસાલાનો કલર પણ ખૂબ જ સરસ આવે. તો 1 મોટી ચમચી આપણે અહીંયા કશ્મીરી મરચું ઉમેરી દીધું છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. તો આ ફ્રેન્ડ્સ આપણે ભર્યા વગર ખૂબ જ સરસ ટેસ્ટી એવું નવીન મસાલા સાથે કંટોલાનું શાક બનાવવાનું છે. અને આ શાક ખાશો ને એટલે તમે ભરેલું શાક ખાતા હશો ને એવો જ ટેસ્ટ આવશે. તો હવે 5 મોટી ચમચી આપણે અહીંયા તેલ લીધું છે. કંટોલાના શાકને આપણે ઝાઝા દિવસ માટે સ્ટોર કરવું હોય ને એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો 5 મોટી ચમચી જેટલું તેલ લીધું છે.
તેલ ગરમ થાય ને એટલે તેની અંદર આપણે અડધી ચમચી રાઈ અને 1 ચમચી આપણે આખું જીરું ઉમેરી દેશું. રાઈ જીરું સરસ તતડી જાય ને એટલે થોડી હિંગ ઉમેરી દેવાની છે અને થોડા એવા મીઠા લીમડાના પાંદ ઉમેરી દેશું. પસંદ હોય તો ઉમેરવા અથવા સ્કીપ પણ કરી શકો છો, પણ ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. સાથે ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે અહીંયા રાઈ જીરું સરસ કકડી ગયા છે, તો હવે તેની અંદર આપણે જે મસાલો તૈયાર કરેલો એ ઉમેરી દઈશું અને તરત જ આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે મસાલામાં આપણે બધા ડ્રાય મસાલા લીધેલા છે, તે તેલમાં બળી ન જાય ને એના માટે થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે અને મસાલાને 2 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સરસ સાતળી લેવાનો છે. કિનારાથી તેલ છૂટું થઈ જાય ને ત્યાં સુધી આપણે મસાલાને સરસ આ રીતે સાતળવાનો છે. આ રીતે મસાલાને તેલમાં સાતળવાથી મસાલાની ફ્લેવર છે તે શાકની અંદર ખૂબ જ સરસ આવે છે, એટલે છેલ્લે ઉમેરવા કરતાં આ રીતે મસાલાને તેલમાં સાતળીને જ ઉમેરવાનો. તો અહીંયા જોઈ શકો છો 2 મિનિટ પછી તેલ પણ છૂટું થઈ ગયું છે. તો હવે જે કંટોલા હતા તે ઉમેરી દઈશું. કંટોલાને આપણે કટ કરી લઈને પછી ધોવાની કંઈ જ જરૂર નથી, એમનેમ જ આપણે ઉમેરી દેવાના છે. આ શાક બનાવવામાં આપણે પાણીનો પણ ખૂબ જ ઓછો ઉપયોગ કરવાના છીએ, એટલે આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. તો હવે કંટોલાને મસાલા સાથે આપણે સરસ આ રીતે મિક્સ કરી દેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કંટોલાની પસંદગી કરો ને ત્યારે નાના જ કંટોલા લેવાના છે, એટલે સરસ એવા કૂણા કંટોલા હોય ને તેના બી છે તે આ શાકની અંદર સરસ ચડી જાય. જો બી જાડા હશે ને તો શાક ખાતી વખતે કચડ કચડ અવાજ આવશે, એટલે તમારે કૂણા જ કંટોલાનો ઉપયોગ કરવાનો છે. જો જાડા કંટોલા આવી જાય ને તો વચ્ચે એનો બિયાનો પાર્ટ છે તે તમારે હટાવી દેવાનો છે. તો આ રીતે આપણે સરસ તેને મસાલા સાથે કોટ કરી દીધા છે. હવે ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ શાકને થવા દેવાનું છે. આ શાક તેલમાં સરસ આપણે તેને સાતળવાનું છે, એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. થોડો સમય લાગશે પણ શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થશે. આની અંદર વધુ પાણીનો ઉપયોગ પણ આપણે નથી કરવાનો. તો આ રીતે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરી લેવાનું. તો 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લેશું અને આ રીતે ચેક કરી લેશું. તો અહીંયા આપણે થોડું એવું સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. આપણે નમક નહોતું ઉમેરેલું એટલે. 5એક મિનિટની અંદર મીડિયમ ફ્લેમ ઉપર આપણા 50% જેવા તો સરસ કંટોલા કૂક થઈ જ ગયા છે. હજુ આપણે તેને થવા દેવાના છે થોડી વાર માટે. જો અહીંયા ફ્રેન્ડ્સ એવું લાગે કે શાક પેનમાં ચીપકે છે તો તમારે થોડું એવું પાણી ઉમેરી દેવાનું. તો આપણે અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું. ઝાઝું પાણી નહીં ઉમેરવાનું, થોડું એવું જ ઉમેરવાનું, જેના લીધે કંટોલા છે તે વરાળમાં સરસ કૂક થઈ જાય એટલા માટે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે કિનારા ઉપર થોડું થોડું પાણી અડધા ગ્લાસ જેટલું ઉમેરી દીધું છે અને બધી વસ્તુ સરસ આપણે ફરી મિક્સ કરી દેશું અને ઢાંકણ ઢાંકી દેશું. ઢાંકણ ઢાંકીને આપણે ફરીવાર તેને થવા દેવાનું છે આ રીતે.
જો અહીંયા જરૂર લાગે તો તમે વધુ પાણી પણ ઉમેરી શકો છો. તો આપણે અડધા ગ્લાસથી થોડું ઉપર એવું પાણી ઉપયોગમાં લીધેલું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દેશું અને તેને થવા દેશું. વચ્ચે વચ્ચે ચેક પણ કરતું રહેવાનું, એવું નહીં કે 10 મિનિટ પછી જ ડાયરેક્ટ ચેક કરવાનું, વચ્ચે આપણે ચેક પણ કરતા રહેશું. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કિનારાથી તેલ પણ બધું સરસ છૂટું થઈ ગયું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો શાક આપણું સરસ અહીંયા કૂક થઈ ગયું છે. થોડું એવું આ રીતે આપણે ચમચામાં લઈને ચેક કરી લેવાનું. જો કંટોલું સરસ પ્રેસ થતું હોય તો શાક આપણું રેડી છે. બસ સિમ્પલ મસાલા સાથે આ શાક બનાવેલું છે, પણ ખૂબ જ સરસ ટેસ્ટી એવું શાક બનીને રેડી થાય છે. જે નાના બાળકો હશે તેને પણ ખૂબ જ પસંદ આવશે, એટલું સરસ આ ટેસ્ટી શાક બનીને રેડી થાય છે. તો શાક આપણું અહીંયા રેડી છે. તો હવે તેમાં આપણે લાસ્ટ શાક રેડી થઈ જાય ને પછી 1 ચમચી ગરમ મસાલો ઉમેરી દેશું. ઓપ્શનલ છે, પસંદ હોય ને તો જ ઉમેરવો. અને શાકના બધા ટેસ્ટ બેલેન્સ કરવા માટે અહીંયા 1 ચમચી આપણે ગોળ ઉમેરેલો છે. પસંદ હોય તો ઉમેરવો અથવા સ્કીપ પણ કરી શકાય. અને એક ચમચી આપણે ટોપરાનું છીણ ઉમેરી દેશું. પસંદ હોય તો ઉમેરવો અથવા સ્કીપ પણ કરી શકાય છે. પણ આ બધા મસાલા ઉમેરશો ને ફ્રેન્ડ્સ એટલે શાક છે કંઈક યુનિક બનીને રેડી થશે અને તમને ખૂબ જ પસંદ આવશે ટેસ્ટમાં. તો શાક રેડી છે તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ત્યાં સુધીમાં આપણે વઘારિયામાં થોડું એવું ઘી લીધું છે, 1થી 2 ચમચી જેટલું, અને અડધા કપ જેટલા આપણે અહીંયા કાજુ લીધા છે. કાજુને આપણે ઘીમાં સરસ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. કાજુ ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. કાજુને લીધે બાળકો શાક ખાશે, તેને ખૂબ જ પસંદ આવશે અને ટેસ્ટ પણ બહુ જ મસ્ત છે. એટલે અલગ યુનિક સબ્જી બાળકોને જરૂરથી ફ્રેન્ડ્સ ખવડાવવી જોઈએ. આ રીતે તમે નાની નાની વાનગી બનાવીને બાળકોને સર્વ કરશો ને તો બાળકો આસાનીથી ખાઈ લેશે. યુનિક એવી બનાવશો ને એટલે ખૂબ જ તેને પસંદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કાજુ પણ સરસ સાતળાઈ ગયા છે. તો હવે અહીંયા આપણે જે સાતળાઈ ગયેલા કાજુ છે તે ઘી સહિત જ આપણે ઉમેરી દેવાના છે શાકની અંદર. આ રીતે તમે જોઈ શકો છો ઘી પણ ઉમેરી દેવાનું છે, જેથી તેનો ફ્લેવર છે તે શાકમાં ખૂબ જ સરસ આવે. તો હવે કાજુને આપણે શાક સાથે સરસ મિક્સ કરી દેવાના છે. તો તૈયાર છે નવીન રીતે નવા જ મસાલા સાથે ભર્યા વગર કંટોલાનું શાક. હવે શાકની ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો આ ચોમાસામાં ફક્ત 2 મહિના માટે જ મળે છે કંટોલા અને 2 મહિના જ ખૂબ સિઝન હોય છે તેની, તો જરૂરથી ફ્રેન્ડ્સ કંટોલા ખાવા જોઈએ. કંટોલાને બાજરાના રોટલા સાથે, રોટલી સાથે કે પરોઠા સાથે તમે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. આ શાકને તમે ફ્રીઝરની અંદર 5 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે ફ્રેન્ડ્સ એકવાર ભર્યા વગર નવીન મસાલા સાથે કંટોલાનું શાક જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે. કાજુ ઉમેરશો ને એટલે શાકનો ટેસ્ટ કંઈક યુનિક આવશે. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને જરૂરથી શેર કરજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.